હલો, હા હા બોલો. બાધા છૂટી કરવાની છે? અલે આ કશું હતું નહીં. ઓહો, તે ત્યાં બાધા છૂટી કરી દે, બધું છૂટું કરી દે એમ. અમારે લે ઘણી પબ્લિક આવે એમ. ઓહો, આ હોય કણ્યા એક વીઘો તો સ્પેશિયલ ખાલી આ ગાડીઓમાં પાર્કિંગ માટે મેલેલું. ઓહો, અલે આ એવી તો ઘણી આ ખાલી કશું હતું નહીં, ત્યાં બાધા છૂટી કરી દો. ખાલી એકવીસો રૂપિયા અને એક રૂપિયા ઉપર નિવેદ કરી દેજો, બરોબર? ના ના, તમારે કશું લાવવું નહીં, મને ખાલી હાલ દેજો એમ. એ તો યા હું બધું કરી દઉં એમ. ઓહો, તમને ખબર ના પડે કરવાનું છે બધું. ઓહો હો, ના ક્યાં અમારે કોઈ એવી જરૂર નહીં. અમારે અમારે ઘણી પબ્લિક આવે એમ કણે. હાલ તો યા કણે એટલી પબ્લિક છે ને, ફોન ઉપાડવાનો ટાઈમ નતો પડ્યા. આ તો ખાલી ફોન ઉપાડી લીધો તમારી. વકણે પગ મેલવાની જગ્યા હોતી નહીં, આ તને કહું હું. ઓહો, બરોબર? એટલે ખોટી આ ઊંચારી ના મારવાની. ઓહો, ન કે આ ભૂવો પાડો ખબર હોય કે આ ભુવોજી મેલી નહીં લે. ઓહો, તને કહું. ઓહો, એટલે થોડું માપું બોલવાની. ઓહો, આ તને કહી દઉં. હા હા, કશું વાંધો નહીં. આ તે બાધા છૂટી કરી દેજો, બરોબર? એકવીસ રૂપિયા નિવેદ આલી દેજો, આમ પછી બધા તારે છૂટું કરી દેવું બધું, બરોબર? હા, રેડો.
ઓહો, તો આ તો પગ મેલવાની જગ્યા નહીં ને આટલી બધી છે પબ્લિક આવે છે.
એ તો આદત નહીં. ઓહો, અલ્યા આમ તો એટલી પબ્લિક કોણ હોય કરે? અલે હવે તો લાઈન લાગ્યો, લાઈન એમ.
આ તો કેટલી બધી પાર્કિંગ જગ્યા નહીં હોય આવવા માટે તો.
એટલે આટલામાં આ બધા ખેતરમાં ને સ્પેશિયલ આ હેરાઈ દીધો હું એમ. ઓહો, સ્પેશિયલ પાર્કિંગ કરવા માટે હેરાઈ દીધો એમ. મંગળવારના આકરા વાળ એટલે પબ્લિક હોય ને, તમે વિચારી દો એમ. તમે કોમા છે કહેજો મને, હું કોમા આવ્યો?
આપો રમેન કરવી છે.
રમણ કરવી છે એમ? તે કશું વાંધો નહીં. રમણ જો તમારે કરવાની છે, બરોબર? એટલે રજા લેવાની છે,
હા,
કશું વાંધો નહીં. તે આપણે મા માની રજા લઈ લઈએ, બરોબર? રજા આલે તો બરોબર છે, નકા પછી તમારા પણ જો રજા આપી દે, બધું જ કરી દે. પપ્પા હું કહું એટલું કે એ કહું ને એ રીતના નિવેદ કરવો પડશે, બરોબર?
કર દેવ છો ના પાડી.
હા, કશું વાંધો નહીં યાર. હે માં બાબરા બાને રજા આલજો તાન. એ રજા મળે તો વધાવો, બીજે વધાવો. લે મારા બેટો આ વધાવો કેમ આવતો નહીં? હા, ખબર વધાવો આવતો નહીં, બરોબર? માતા રજા આવતી નહીં. તમારે આ કોઈ વટી હોય ને એવું લાગે નહીં, તમારે કણ બેઠક કરવી પડે. તમારા ઘેર હું આવો બરોબર, અને કણ બેઠક કરશું આપણે, અને જે દુઃખ પકડાય એ તમારે કરવાનું, બરોબર?
એટલે પછી તે તારા ઘરના બધા માણસોને બોલાવજો એ કણે, એટલે જેવો તમારો ચોખ્ખું થઈ જાય, બરોબર ને? હાર વેડો તાન ચાલ રાખશું બેઠક આપણો.
હા, કાલ વાર રાખીએ.
હા તો કશો તો ને કાલે વધુ હું આવી દઉં, બરોબર? એ બધું હું કહું ને એ તો ત્યાં લાવી દેજો, બધું લિસ્ટ બની તમારે નાખી દઉં છું હો.
હા,
હા રેડો.
હા, થાક લાગે છે, ઊંઘવા દે. આજ તો ઊંઘવું છે ને તે ઊભું જ નહીં થવું મોડા સુધી.
આ ભાઈ રાતે બેઠા હતા તે કેવું પડશે પેલા વિજયભાઈ. આ છે ઢેખાડા એ તો ભય પડીએ છે, જોજો. આવો હેતરમાં ઊંઘ્યા છે તે. ઓ છે ઊંઘ્યા છે. ઉઠો કે ભાઈ,
હોળ હોળ હોળા છતી આવી જાઓ.
કૂતરું નહીં.
અલે આવો, કેમ આવા લમણો કર્યો છે?
આ બેઠક છે રાતે, આવશો કે નહીં?
કના એ વાળી બેઠક છે વળી?
મારી મંદિરે આપણો રમેન કરવાની હે.
એટલે શું કરવાનું છે બધું મંદિર? એટલે યાર અમે તો અમે છો ભુવા છીએ, અમે તો શું માતા આવે તો એ તો એકલા બેસી જવાનું હોય, આમ સાદો ઉઠીને ધૂણી લેવાનું હોય બે મિનિટ આમ.
ભુવાના ભુવાના પણ આપણો કોઈ કટક છે, પાછી તો પાડવી પડશે ને.
પણ ઓટી ઓક રહે, પણ ભુવા અમે શું, અમને કોઈ કશું નહીં આવતું. અમારે ભુવા ભુવા બેહવાનું હોય યાર.
કશું હતો નહીં, ના બુआ તો પછી એમ ના કહેતા કે લગનમાં ના હતા, છોકરાને કરવા જ કરજો.
હે જો ભાઈ, આ તમે જો, હું મંદિર પોકું છું.
હા,
હા જોજે, સ્વાતિ નાવેનો નાટક કર્યા, રમેનનો બમેનનો નોતો લઈને આવી જાય છે. આમ ઊંઘે તો જવું તો પડશે જ, અમુ જવા દે, અમુ ઊભું થઈ. આ કેવો ઊંઘે તો આમ
ચા પી ખાબા,
હા, ચમ આજ ભૂલા પડ્યા?
ચા બેઠા બા.
હા બાબા
આપો રમેન નો દોઢ લેવાનો આવશે.
ના, કાલ હવારે રાખો.
કેમ કાલ હવારે?
અત્યારે નહીં, અત્યારે ઊંઘવા દે, કોઈ શાંતિથી કહું ના.
અત્યારે ભુવાજી આવવાના આવું.
તે કાલ હવારે બોલાવો.
કાલ હવારે ના પાડી છે, આમ બીજા જવાનું હો.
હા, તું પેલા ને આવીએ છીએ.
હા ચાલો જલ્દી, પેલા ભુવાજીની તો પગે નહીં બેઠા, કેટલી પબ્લિક આવે છે.
એવું છે.
હા,
જોતા વાળી ભુવજી વાળી સેવા છે ભુવજી.
શું
શું છે મહેમાનો, શાંતિ ને?
આવો આવો, શાંતિ.
આવો
આવો આવો આવો આવો.
આવો આવો આવો
બોલો, હું કરી ગયો? શાંતિ છે ને બધી?
આવો.
આ બધા ભાઈઓ તમારા નહીં ભાઈ?
હા,
બરોબર. હે માં સારું કરજે. છોકરા પાણી પાણી લેતા હતા ને બધા પૈ દઈએ મહેમાનોની. ઓહો
લે આ દારૂ આવી છે ગામમાં, દારૂ પી પીને પડી રહ્યા.
બ ના બોલાય ગયા દાદુ, મહેમાન કહેવાય એમ ગમે તે પણ એમ પાણી પાણી પીવો મહેમાનો.
જો આમાં આપણે બધું જે છે ને તમારું એ બધું કમ્પ્લીટ કરી દઈશું એમ. અલે આ ભુવાનું નામ પડે ને એટલે વાત જ પૂરી થઈ જાય. ગમે જેવું હોય ને દુઃખ તો આ પૂછવાનું.
આ ગમે જેવું દુઃખ દૂર થઈ જાય.
અલ્યા આ છોકરું અંગાતી દો મારા ગમે તે ભુવાપણી કરવા જાવ ને તો અંગાતી દો એમ.
હું
ઓહો આ તો આને કહું. એ માં એ ખારો વધાવો આલજો તાણ તો આનું દુઃખ
એ આ વધાવો જ છે તાન. એ આ વધાવો પડ્યો.
વધાવો છે ભાઈ, બરોબર?
હા, વધાવો છે.
બુવાજી પણ આઈતે ના ચાલો, દોણથી ના થાય, માતા લાવો તો ખબર પડે.
એટલે દોણોથી એ થવા બધું એમ થાય કાંઈ થોડું શાંતિ રાખો. પણ તો તમને કહી દઉં પહેલાથી છે ને તમારે મને કહી નહીં દેવાનું કે આર્યું દુખવામાં તો પેલું હતું આ ભૂવો પકડજે એમ દુઃખ બધો. એ માં તાણે આવજો.
એ મારા મરી ગયેલા બાના બાપા આવો.
અલે આ હું મરી ગયેલા માનો કાકો આવ્યો લે
હા માં, ખમા ખમા.
આવો. હા માં
ખમા ખમા.
કે બાબરા બા.
હમ
અલે આ તમારા ઘરમાં ઘરમાં સોર પડ્યા તો ચોથી જડી લે. હા ચોથી જડ ચોર જડ.
હો હાથ ચાલુ.
અલે આ ચોર આજે નહીં જડ કાલે નહીં જડી લે, ઘરના ઘરના ચોર જાતો અને કહું હું હો તઈ લે કેમ મરી જવો લે. આ ચોર ગમે તેમ નહીં જડી લે. અને ચોર હું પકડી પાડું લે એમ કઈ ચોર ચેવો છે. આ વેણ આવો ને તો લે પકડી પાડું કે ચોર કયો છે.
એ બેન પડ્યું.
એટલે યાર માતાજી ભુવોજી તમે છો કે આ ખો કે ને?
હા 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 હા, મને તો તને બોલવા જ નહીં દેતા.
વેણ છે ભાઈ. અરે આજે એક વધાવો આવે તો કહી દઉં કે કોણ છે એમ. સ વધાવો રેડી કરો પાવડિયા તાણ આપડો.
એ આવો મારા હેત્રોની રખડતી માતા આવો. એ
એ બાબર,
આવો. હો
અલે આ દુઃખ તો એવું છે લે જડે એવું એ નતું લે, પણ આ માતાએ ઓગવી હોવા તને કહું. ઓહો
માં ખમા વાડી.
આને દુઃખ તો એવું છે ને લે કા ભુવાયો ગીમ. અલે આ તું ગમે તે જગતમાં ભુવા ફરી વળે તો તારો ઠેકોણો પડી નતો લે. હવે તને કહું, કારણ કે આ ભુવો દેવો છે એમ. આ તને કહું હું, જો તું ગમે ત્યારે ફરી વળે તો તને એટલા દુઃખ જડે એવું નતું, તો એ મોઘી પાડી જાય, કારણ કે ઘરના ઘરના સોર છે. અરે આ નોમ લેવા તો મોમે માનશો તમે અત્યારે?
હા
હા તો અભળો, એક વધાવો આવે તો નોમ લઈ લઉં લે. વધાવો છે.
અલ્યા તમે ભુવાજી ખોટો ખોટો ગપ્પો મારશો નહીં લે, ભાઈઓમાં વેર ઝેર કરાશો નહીં.
અલે હું આ પાટ ઉપર બેહું તો મને માતા આવે લે. એટલે મને હજી ખબર નહીં.
અલે આ ભુવાજીનું અપમાન ના કરો લે, અપમાન ના કરો હો. અલે અમને ક્યાં જિંદગીમાં ખભા દલાઈ દો હોય. આ તને કહું પાછો, આ ખભા ઇનામ ના લાવો લે, ઇનામ ના લાવો હોય યા ખોટો નોમો બહાર પાડશો ને લે. એટલે આ ભાઈઓ તમે રજાડતા કરે બહાર રહીને ઓહો. એટલે ચોર જ તમે જો એમ ઓહો. બાબરા આ ચોર જ લે, આ ચોર જ તમારો છે એમ આયરો મેન. તમારે કદી હારું ના થવા દેતો હોય ને તો ચોર જ એરો લે ઓહો.
હું તમે રમણ ભમણ કરો, ભાઈઓ વેર ચલાવો, ખબર નહીં પડતી.
અને યાર ભુવા તો ગપ્પો મારે જાય છે.
કદી ગપ્પો નહીં મારતો.
કદી ગપ્પા ના મારી, સોર તમે જ છો.
ચોર તમે છો.
અલ્યા મારા મોઢામાં લ્યા ખોટા અપશબ્દો નીકળી જાય લ્યા. બંધ તો બંધ તો બધા.
માં ખમા.
અલ્યા બંધ થઈ જાય. અલ્યા વકણે છે ને માતા જેવી તેવી નહીં લે. આ તને કહું હોવ, એટલે હું છે જાજુ બોલવાનું નહીં, આ તને કહું બરોબર. અને આ ઇનામ ખભા લાય મેં ના પડે લે, આ તને કહું હો. અને આ ભુવાના હું પડાય નહીં ઇનામ. અને એટલે આ ઘરના માણસો હરખા રાખો ત્યાં પેલું એ ના થાય તને કહી દઉં.
હમ.
હઈ લ્યો આ મન બંધ થયું બધાને, એટલે આમાં આયરા ચાલુ થઈ જાય. અલે એટલે ખભા ના લાવો લે, ઓ તો કહું ન ક્યાં છૂટી.
હટ, બાપલાનો બાપો આવ્યો હું.
હટ બાબરાનો ભાઈ આવ્યો લે હું.
એ બાબા ક્યાં કો લે? ઓ બાપરો ચાલો લે.
આ મારા બેટા બાબરો, બાબરા કાકો, બાબરા ના બધો આવી ગયો. બાબરા બૈરું આવશે મને લાગે હો. એ કણે ટ્વિસ્ટ ટાઈમ, ટ્વિસ્ટ ટાઈમ એટલે બધો ટ્વિસ્ટ ટાઈમ, બધા પિક્ચરમાં ટ્વિસ્ટ ટાઈમ.
અલે અલે
મારા બેટા જોકી લે, બધા મારા બેટા ભૂવા થઈ ગયા. અને આ ભૂવો, આ ભૂવોજી લે, એટલે આ ભુવાજી પડતા કરે. હા મારા મારા માને કગર ઉપર છે લે, તાણી મેર પર જાય હોય કણે
અલે ભુવાજી આ તો બધા હોય તો ભુવા ભેગા થાય.
ભૂવા નહીં. આ બધું છે ને વેગ ઉપર છે ઓહો. અલે આ બાબરાનો માય, બાપરા બાપો આયા, બાબરો પોતે આવી ગયો, બધો આવ્યો. હવે મને લાગે બાબરું બાબરા તો આયા આખું ગોમ આવી ગયો કણે ઓહો. કારણ કે જુઓ ભુવાજીના અમુક પડે ને એટલે બધા ધૂંધતા થઈ જાય ઓહો. કારણ કે ભુવાનો પાવર દેવો. અલ્યા કણે નોટંકી નહીં કરવાની લે, ઓવા તો કહું ઓહો.
લે આ ખોટી ખોટી નોટંકબાજી ના કરો લે. એટલે બાબરો ખોઈ જાય લે, બાબરા માય ખોઈ જ. ઓહો ઓય કણે લે આ હગ આવે ને તો એના ઘેર. ઓહો ન ક્યાં પણ મિલતું નહીં લે, હું યા તો કહી દઉં પાછું. હગ આવે ને ચો ઘેર હોય લે. ઓહો તાણ બોલતા ના આવડે તો ઘેરવાનું. ઓહો ઓય કણ નહીં આવવાનું. યા માતાને થડા બધું ના ચાલે એમ. ઓહો ખોટી ખોટી અત્યારે નહીં મળવાની લે, ખભા હલાવવાના નહીં એમને. લે આખી જિંદગી ગયા. અલે હું ખભા હલાવો છો પણ જિંદગી પર હું વાત ખભા હલાવ લે, એમને ખભા ના હલાવવાના. ઓહો તો કહી દઉં બધાને. અને ક્યાં પછી હું હું મારા મોઢામાં ખાલી બોલ નીકળી જાય ને બોલ તો આખી જિંદગી ધૂંધતા રહેજો અને ખભા દલાવશો એમ તમે બધા. આ તો કહી દઉં. ઓહો એટલે આ ઓય કયા જે ચોખ્ખું કરવા આવ્યો ને એની વાત કરો, એને મેં ધૂણવાની મંડવાની લે બધાનું. ઓહો તને કહું. ઓહો તાણ ઓય મારા બેટા શું કે આ છે પાકા ગોમાં ધૂણવા મંડ્યા હોય કણે આઈને લ્યો. આમ ધૂણવા મારે તમારે બધાને લે. હા તાણ બુહોજી ધૂણું તો કણે ના બધા નાટક કરી લ્યો.
ભુવોજી તું તો તમારે ધૂનવાનું હોય.
ઓય કણે શું કે બાબરો આયા, બાબરાની માં આવીને, બાબરા બાપો આયા, બાબરા પપ્પા આયા લ્યો.
કાકો આયા વળી.
વાપરી બાબર અમુદાન મારા તમારે કયું કોઈ ચોખ્ખું નહીં કરવું લે. ચોખ્ખું કરતા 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 ખોખું થઈ ગયું એમ. ઓહો બધું આટલામાં. અને આ વધાવો આલો ને તે બધી નીકળી જાવ ઘેર. ઓહો ઓય કણે ખોટી એડવર્ટી કરવા નહીં આવવાનું. મારા બેટા આયા છો કણે શું લે બધા ધૂણવા હોય કણે તાણ હોય કણે ચોખ્ખું કરવા બોલાવે છે કે હોય ધૂણવા બોલાવે છે તમને? લે આ વધાવો પડી ગયો તો બરોબર પાઠમાં. એટલે મેં તે ત્યાં ઘેર જતા રહો બધા, કશું કોઈ મારતા ચોખ્ખું કરવું નહીં. ત્યાં જો બહુ હોય ને એ કને કરાવી આવજો ચોખ્ખું એમ. તમારે લે આ તો કહી દઉં નીકળો હોય કણ થી હોય કણે. હવે પગના મેલતા પગના ક્યાં બાજી બાજીના પડ્યા છો ને હોય કણે હું પા તો કહી દઉં.
લોબા હું વળી તમારે ચોખ્ખું કરવા લઈ ગયો તો વળી કઈ બાબરા ભાઈ એમ બાબરા બાપ આયો આવું કરાય?
અરે તું એ ધૂંધો તો કે હું બાબરો પોતે આવ્યો એમ કહેતો હતો ને? હા અલ્યા ભાઈ ના તો કહેતો લે.
હું તો કહેતો તો
અરે
બોલ્યો તો.
આ કહેતો તો
અને આ તું તું કરે ને સકા તોડી ના હો
આઈ ગયા.
આઈ ગયા તે. અમે જવા દેવા, અમે બીજા ભુવા પાન વોશ કરાવજો ને, અમે બોલાતા નહીં આવે લફરામાં. આ ખોટા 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 ભુવા પાન.
તમે કરી દો તો તમારે તો ગયા તા ચોર.
અમે ચોર નતા, હિમો તો અમે આખોટો કરે તો અમને માતા આવે છે.